અમદાવાદ વૈષ્ણોદેવી બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. પથ્થર ભરેલા ટ્રેલરની અજાણ્યા વાહન સાથે ટક્કર થઈ. અકસ્માતમાં ટ્રેલર ચાલકને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેલર ચાલકની કેબિનનો કચ્ચર ઘાણ વળી ગયો છે. રસ્તામાંથી ટ્રેલરને હટાવવા ક્રેનની મદદ લેવામાં આવી છે. પથ્થર ભરેલું ટ્રેલર ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને એકાએક તેનો અકસ્માત થયો, જેમાં ટ્રેલર ચાલક અત્યારે સારવાર હેઠળ છે.
અમદાવાદથી ગાંધીનગરને જોડતા વૈષ્ણવદેવી ફ્લાયઓવર પર આજે વહેલી સવારે એક મોટું જે ડમ્પર છે, એટલે કે જે પથરા ભરેલું હતું, જે મોરબી જઈ રહ્યું છે, જે માહિતી મળી રહી છે તે વહેલી સવારે એટલે કે મોડી રાત્રેથી વહેલી સવારની વચ્ચે તેની ટક્કર થઈ છે. અને આ ટક્કર કેટલી ભયાનક હોઈ શકે, તમે જોઈ રહ્યા છો કે આગળની સાઈડ આખી છે જે ડ્રાઈવર કેબિન, તેનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. અહીંયા જે લોકો છે તેનું કહેવું છે કે ડ્રાઈવરને કોઈ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, વધારે માહિતી તેની પાસે છે. રાજસ્થાન પાસિંગની આ ટ્રક છે, મોરબી જઈ રહી હતી અને હવે આ ટ્રકને હટાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે વૈષ્ણોદેવી ફ્લાયઓવર છે જેને કારણે ટ્રાફિક પણ જામ થાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તો આપ જોઈ રહ્યા છો કે મોટી ક્રેનો લાવી અને આ ટ્રકને હવે સાઈડમાં હટાવવાનો પ્રયત્ન થશે, જેથી કરીને ટ્રાફિકને ખુલ્લો કરી શકાય. આપ જોઈ રહ્યા છો જે આ ડ્રાઈવર કેબિન છે તેની હાલત આપ જોઈ રહ્યા છો કે આગળનું જે ડેસ્કબોર્ડ છે તેનું સ્ટિયરિંગ છે તેની હાલત કેટલી, એટલે કે ભયાનકતાનો ખ્યાલ આવે કે કઈ રીતના સ્થિતિ બની છે અને કેવી રીતના આ ડ્રાઈવરને કેટલું વાગ્યું હશે તેની ચોક્કસ જાણકારી હજી સુધી અહીંયા મળી નથી. પણ અહીંયા જે બીજી તેમની સાથેના જે કંપનીના લોકો છે તે આ ટ્રકને સાઈડ કરવા માટે આવ્યા છે. અને ભૈયા, આપ કહાં સે આ રહે હો, ઇસકો સાઈડ કર રહે હો, ક્યા ક્યા મામલા ક્યા હૈ? नहीं, मैं पूछ रहा हूँ आपसे, ये क्या हुआ था?
हम तो गाड़ी के साथ में है सर, हमको में मामला क्या हो जाए हमको पता नहीं है।
गाड़ी के साथ है, हमें मामला जो हाईवे वाले, इसलिए हमने कहा चलो काम करवा देते हैं।
हाँ, तो इनको हटा रहे हैं आप,
हाँ, इस गाड़ी को यहाँ से निकाल रहे हैं।
निकाल रहे हैं।
हाँ हाँ,
तो ये कहाँ जा रही थी, कुछ ऐसा पता है आपको? मतलब મોરબી जा रही।
ये भैया मोरबी जा रहा था, मोरबी जा रहा था।
એમનું કહેવું છે કે મોરબી જઈ રહી હતી અને તેને કારણે રાત્રે જે ટક્કર થઈ, એક્ઝેક્ટ તે કહેવા તૈયાર નથી કે ટક્કર કોની સાથે થઈ, બીજી ગાડી કઈ હતી, પણ ભયાનકતા જોઈતા ખ્યાલ આવે છે કે ડ્રાઈવરને વધારે વાગ્યું હશે, તેને એક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મોટી ક્રેન દ્વારા હવે આ ટ્રકને હટાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.